જય માતાજી, રામ રામ મિત્રો. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે એક આપણે પૌરાણિક દ્રષ્ટાંત કથા સાંભળશું. મિત્રો, આજની એક પૌરાણિક વાર્તા શરૂ કરીએ તે પહેલાં તમને વિનંતી કરીશ કે તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ચાલો મિત્રો, શરૂ કરીએ આજની વાર્તા. આજની વાર્તા છે ધૃતરાષ્ટ્રની પૂર્વજન્મની કથા છે. મહાભારતનું યુદ્ધ સમાપ્ત થઈ ચૂક્યું હતું. યુદ્ધમાં કૌરવો એમના પ્રાણ ખોઈ બેઠા હતા. કૌરવોના પિતા ધૃતરાષ્ટ્ર પાંડવોની સાથે રહેતા હતા. પાંચે ભાઈઓ એમની પિતા તુલ્ય સમાન સેવા કરતા હતા. નિત્ય સવારે તેમને નમન કરવા આવતા હતા. તેમની દરેક ઈચ્છા અને નાનામાં નાની વસ્તુઓનું પાંચે ભાઈઓ કાળજી રાખતા હતા. ભીમ તેમના ભોજનનું ધ્યાન રાખતો અને રોજ વિવિધ પકવાન બનાવી જમાડતો હતો, પરંતુ જમ્યા બાદ એ એક કટુ વચન સંભળાવતો હતો. સૌને તો ખાઈ ગયા અને હજીએ તમારું પેટ ભરાયું નથી. ધૃતરાષ્ટ્ર ઝેરનો આ કડવો ઘૂંટડો મૂંગે મોઢે પી જતા. મનમાં ને મનમાં સમસમીને બેસી રહેતા. મોઢેથી એક શબ્દ પણ બોલતા નહીં. ભીમસેનના આ અંગારા જેવા શબ્દો દજાડતા. રોજ રોજ સાંભળી એમને રોમ રોમમાં આગની જ્વાળા વ્યાપી જતી. એમનું ખાધું પીધું બધું બળી જતું. પણ એના જવાબમાં ધૃતરાષ્ટ્ર કંઈ જ કહેતા નહીં. પોતાના અનેક પુત્રોનો વધ કરનાર ભીમ કયા કારણસર આવું બોલે છે તે ધૃતરાષ્ટ્રને સમજાતું ન હતું. મનોમન સોંસવાયા કરતા. એક દિવસ એમને શ્રી કૃષ્ણ મળવા આવ્યા. કુશળ સમાચાર પૂછતા કહ્યું, મહારાજ કહો, મજામાં છો ને? આ સાંભળી ધૃતરાષ્ટ્રના મુખ પર વેદના તરી આવી. શ્રી કૃષ્ણની ચકોર નજરે એ આછી વેદનાને રાખો પકડી લીધી. પળવાર એમના પ્રજ્ઞાચક્ષુઓ અંધકારને મમડાવી રહ્યા. પછી આસ્તેથી કહ્યું, મહારાજ, આમ તો બધી રીતે પાંડવો મારા પુત્રો કરતાં પણ વિશેષ દેખભાળ રાખે છે. દરરોજ મળવા આવે છે અને રાજની ખબર આપે છે અને મસલત પણ કરે છે. ખાવા પીવડાવવામાં પણ ઘણી કાળજી રાખે છે, પણ એક વેદના. આમ કહેતા ધૃતરાષ્ટ્ર અટકી ગયા. કેશવે કહ્યું, શી વેદના છે? વિના સંકોચે કહો. ધૃતરાષ્ટ્ર કહે છે, માધવ, વેદના માત્ર એ છે કે જેણે મારા પુત્રોનો વધ કર્યો એ જ ભીમસેન રોજ મને સારી રીતે જમાડી મને એક કટુવચન સંભળાવે છે. સૌને તો ખાઈ ગયા અને હજીએ તમારું પેટ ભરાયું નથી. બસ આ સાંભળી મારા કાનમાં દગદાગતું શીશું રેડ્યું હોય એવું અસહ્ય પીડા થાય છે. મારું મન અત્યંત ક્રોધે ભરાય છે, પણ વૃદ્ધતા અને અંધત્વ મને લાચાર બનાવી દે છે. આથી આ અપમાનનો ઘૂંટડો ચૂપચાપ પી જાઉં છું. ધૃતરાષ્ટ્રની આ વાત સાંભળી શ્રી કૃષ્ણએ એમના ખભા પર હાથ મૂકી ગંભીરતાથી બોલ્યા, આ વાક્યમાં તમારા પૂર્વજન્મની કથા છુપાયેલી છે. આશ્ચર્યચકિત થઈ ધૃતરાષ્ટ્રે માધવને વિનંતી કરી, જો આ કથાથી મારા મનની પીડા ઓછી થતી હોય તો આપને વિનંતી કરું છું કે હે કૃષ્ણ, એ કથા આપ મને અવશ્ય સંભળાવો.
શ્રી કૃષ્ણએ કથાનો આરંભ કરતા કહ્યું, તમે છેલ્લા 100 જન્મોથી રાજપદ પ્રાપ્ત કરતા આવ્યા છો. એ દરેક જન્મોમાં તમે બહુ ઉચ્ચ કોટીના ધર્માત્મા રાજા હતા. આ 100 જન્મના તમે એટલા પુણ્ય ભેગા કર્યા હતા કે તમારે ક્યારે પણ કોઈ દુઃખ ભોગવવા પડ્યા ન હતા. તમારા આગલા ભવની આ વાત છે. શ્રી કૃષ્ણ ભગવાન વાત માનતા કહે છે, તમારા પૂર્વના કોક પાપનો ઉદય શરૂ થયો હતો, આથી તમને કોઢનો રોગ થયો હતો. આખા શરીર પર એક ચડ આવતી રહેતી અને તમને રાત્રે પણ નીંદર આવતી ન હતી. એક સમયની વાત છે, એક વખત હિમાલયમાં ભયંકર ઠંડી પડી અને માન સરોવર સુદ્ધા થીજી ગયું અને ત્યાં રહેતા રાજહંસોની સામે જીવન કેમ ટકાવી રાખવું એ ગંભીર સમસ્યા આવીને ઊભી રહી. એટલે એ રાજહંસોએ માન સરોવરનો ત્યાગ કરી એક ઋતુ માટે જ્યાં સ્વચ્છ નિર્મળ પાણીનો ભંડાર અખૂટ ભર્યો હોય એવું સ્થાન શોધી ગ્રીષ્મ ઋતુ સુધી રહેવાનો નિર્ણય કર્યો. તે સૌએ પોતાના 100 બાળકો સાથે દક્ષિણ તરફ પ્રયાણ કર્યું. રસ્તામાં તમારું રાજ્ય આવતું હતું, એટલે તે દિવ્ય પક્ષીઓ તમારા રાજ ઉદ્યાનમાં આવી ઉતર્યા, જ્યાં તમે એ સૌનું આદરપૂર્વક આતિથ્ય કર્યું. તમારી પરોણાગત જોઈને એ રાજહંસ બહુ પ્રસન્ન થયા અને તમને કહ્યું કે જો એક ઋતુ પર્યંત તમે એમના બાળકોનું ધ્યાન રાખશો તો અમે જ્યારે પાછા ફરશું ત્યારે તમારા રોગનું હંમેશ માટે નિદાન કરી આપશું. અમારે દક્ષિણ તરફ લાંબા અંતર સુધી જવાનું છે અને આટલો લાંબો પ્રવાસ કરવાનું બાળકોનું ગજું નથી. તમે એ પ્રસ્તાવ તરત સ્વીકારી લીધો અને એ સૌ રાજહંસના બચ્ચાઓને પોતાના ઉદ્યાનમાં રહેવાનું સ્થાન આપ્યું. એ ઉદ્યાનનો માળીને તાકીદ કરવામાં આવી કે આ હંસોનું યોગ્ય કાળજી રાખવામાં આવે. એ ભવમાં તમને સામિષ એટલે કે માંસાહારી ભોજન અતિ પ્રિય હતું અને તે રોજ ખાવાનો તમને શોખ હતો. જો કોક દી એ ખાવામાં ન હોય તો તમે ખૂબ ક્રોધિત રહેતા હતા. એ હંસના બચ્ચાઓ આવ્યાના થોડા દિવસ પછીની આ વાત છે. એક દિવસે રાજ રસોઈયાને આખા રાજમાંથી રાંધવા માટે જોઈતું માંસ ના મળ્યું. આથી તેણે શાકાહારી ભોજન બનાવ્યું. એ દિવસે તમને ચેન ના પડ્યું અને આજ્ઞા કરી કે ગમે તે સંજોગોમાં કાલે ભોજન સામિષ બનવું જોઈએ. પરંતુ બીજા દિવસે પણ એવા સંજોગો ઊભા થયા અને ફરી શાકાહારી ભોજન પીરસવામાં આવ્યું. આથી તમે અત્યંત ક્રોધિત થઈ ગયા અને રસોઈયાને ચેતવણી આપી કે જો હવે કાલે મને માંસાહારી ભોજન નહીં મળ્યું તો તને આકરો દંડ આપવામાં આવશે. રાજ રસોઈયો ખળભળી ગયો અને રાજ ઉદ્યાન તરફ વિચાર કરતો ચાલવા લાગ્યો. ત્યાં એને નજર હંસોના બચ્ચાઓ પર પડી અને તેના મનમાં વિચાર ચમક્યો. તેણે માળીને આજ્ઞા કરી કે એક હંસનું બચ્ચું રાજ રસોઈમાં મૂકી જવા કહ્યું. માળીના મનમાં તો એમ જ કે રાજ આજ્ઞા હશે અને એણે એ પ્રમાણે કર્યું. રસોઈયાએ એક બચ્ચાને મારીને એનું ભોજન તમને પીરસ્યું. તમને એ બહુ સ્વાદિષ્ટ લાગ્યું અને આજ્ઞા કરી કે રોજ આ જ વાનગી પીરસવામાં આવે.
આથી રસોઈયાએ રોજ એક બચ્ચું મારીને તમને ખવડાવવાનું શરૂ કર્યું. થોડા સમયમાં તમારો કોઢનો રોગ મટવા લાગ્યો અને રાત્રે નીંદર પણ આવવા લાગી. આમ કરતા 100 દિવસ વીતી ગયા અને 101મા દિવસે પેલા રાજહંસો પાછા રાજ્યમાં આવ્યા. તમે ફરી તેમની પ્રેમથી શરણાગત કરી અને રાજહંસોએ પોતાના બાળકોને લઈ જવાની ઈચ્છા પ્રગટ કરી. તમે તરત માળીને બોલાવી હંસોના બચ્ચાઓને સોંપણી કરવા કહ્યું. હવે માળી મૂંઝાઈ ગયો અને કહ્યું કે આનો જવાબ તો રાજ રસોઈયા પાસે છે. તમે રસોઈયાને બોલાવીને પૂછ્યું કે હંસોના બાળક ક્યાં છે? રસોઈયાએ જણાવ્યું કે એ તો સૌ તમારા અન્નાશયમાં પહોંચી ગયા છે. પછી 100 દિવસ પહેલા શાકાહારી ભોજનને કારણે તમે હુકમ કર્યો હતો કે તમને જો સામિષ્ટ ભોજન નહીં મળે તો દંડ આપશે. આથી એણે હંસનું એક બચ્ચાને મારી તમને ભોજન કરાવ્યું અને તમને એટલું ભાવ્યું કે તમે રોજ એ વાનગી બનાવવાની આજ્ઞા કરી હતી. આથી એ 100 રાજહંસના બચ્ચાઓ મારી ચૂક્યા છે. આ સાંભળી તમે બહુ વ્યથિત થઈ ગયા અને ગભરાઈને રાજહંસો સમક્ષ માફી માંગી. આ સાંભળીએ રાજહંસો અત્યંત ક્રોધે ભરાયા અને તમને શ્રાપ આપ્યો કે અમે આટલા સમય દૂર રહી અમારા બાળકોને જોવા તરસી રહ્યા. આથી અમે શ્રાપ આપીએ છીએ કે આવતા ભવમાં તમે સશક્ત, સમૃદ્ધ અને તમારા બાળકોની સન્મુખ હોવા છતાં તમારા બાળકોને જોઈ નહીં શકો. તમે જન્માંધ થશો. અમારામાંથી એક રાજહંસ ફરી જન્મ લેશે અને એ ભવમાં તમારા 100 પુત્રોનો વધ કરશે. આટલું કહી એ દિવ્ય પક્ષીઓ ત્યાંથી જતા રહ્યા. કૃષ્ણ ભગવાન કથાનો અંત કરતા કહ્યું, મહારાજ, તમે પાલક હતા. તમારો ધર્મ એ બાળકોની રક્ષા કરવાની હતી. તે છતાં તમે તમારા સ્વાર્થ, ભૂખ માટે અજાણતા પોષણ ન કર્યું અને વિશ્વાસઘાત કર્યો. આથી તમને એ સજાના ફળરૂપે આ જન્મમાં 100 પુત્રોનો નાશ જોવો પડ્યો અને એક મેણું સાંભળવું પડશે. આ કથા સાંભળી ધૃતરાષ્ટ્ર ગમગીન થઈ ગયા અને પોતાના પૂર્વ જન્મોના કુકર્મોનું ફળ સાંભળી દુઃખી થઈ ગયા. તો મિત્રો, આ મહાભારતની એક કથા કેવી લાગી? મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો. મળીએ એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.